મોટા ભાઈ, જલ્દીથી પેલા તાંત્રિકનો નંબર આપો.
ચાલ ને, ભાગ ભાગ ભાગ,
રોક.
98480.
જલ્દી ચાલ, તારી કિડની કાઢી નાખશે, ભાગ જલ્દી.
46789.
હા,
અરે કેમ બીમારની જેમ ચાલે છે?
અરે શું ધીરે ધીરે ચાલે છે?
જલ્દી ભાગ
અરે છોકરીને
ફાસ્ટ ભાગ ને.
યાર, આપણે પકડાઈ જઈશું તો મારી નાખશું.
શું કામ હેરાન કરે છે?
શું હાલત થઈ ગઈ છે યાર, ભૂલથી પણ કોઈથી ઉધારી નહીં લઈએ.
એ અંદર આવ, અંદર આવ, અંદર આવ, આવી જા.
ચાલો ચલો, શું હાલત થઈ ગઈ છે યાર.
ક્યાં ગયો એ?
છે, આ લોકો ફરી ભાગી ગયા.
બચીને જશે ક્યાં? આ વખતે દેખાય ને તેની કિડનીની સાથે સાથે એની આંખો પણ લઈ લેશો. એ ચલો રે.
ચાલો.
અરે બાપરે, સારું થયું આપણે બચી ગયા.
ભાઈ, ભાગી ભાગીને થાકી ગયા છીએ. સામે જુઓ, કોઈ દાનવીર રહે છે, થોડી એનર્જી આવશે યાર.
અરે વાહ, મજા આવી ગઈ.
ચાલો ચાલો, મજા આવશે.
અરે તારી તો, એ માછલીને દારૂ નથી, માછલીનું તેલ છે ડાયજેશન માટે.
અરે સાંભળ, ફોન વાગે છે.
તારો ફોન વાગે તો મને શું કામ કે છે?
અરે મારો નહીં, તારો ફોન વાગે છે.
હે, સોરી. હલો, હા, કોણ છે લાઈન પર?
લાઈનમાં કોઈ નથી જી, હું એકલો જ છું. અહીંયા થોડી સમસ્યા છે.
અરે તમારી અંગત સમસ્યા માટે ડોક્ટર પાસે જાઓ.
ના ના ના, મને કોઈ તકલીફ નથી, હું ફિટ છું.
તો મને કેમ કોલ કર્યો?
Without permission, without light bill, without rent, without maintenance, અમારા ઘરમાં એક ભૂત આવીને વસ્યું છે.
હા, અરે બાપરે, તમે એમ કહો છો કે હું ત્યાં આવીને ભૂત પાસે ભાડું અપાવું?
અરે નહીં ભાઈ, એને અહીંયાથી ભગાવવું છે. 5 લાખ રૂપિયા આપીશ.
શું 5 લાખ રૂપિયા? એક મિનિટ. હા, છોકરીનો હોસ્પિટલનો ખર્ચો કેટલો છે?
3 લાખ.
અને પેલા કરણને કેટલા આપવાના?
3.
એનું વ્યાજ 2 લાખ અને 2 લાખ Pocket money.
10 થયા.
શેઠજી, જો તમે 10 લાખ આપશો ને તો હું એ ભૂતને ઠેકાણે પાડી દઈશ.
ઠીક છે, આપી દઈશ.
તો અમે આવીશું, બેન્ડ વગાડી દઈશું.
બેન્ડ કેમ? મારી છોકરીના લગ્નમાં?
નહીં નહીં, હું એમ કહું છું કે એ ભૂતની બેન્ડ વગાડી દઈશું.
લાગે છે કોઈ નવી મુસીબતમાં નાખશે. શું યાર, તું દરેક કામ માટે રાજી થઈ જાય છે? આપણે બેન્ડ વગાડનાર છે, ભૂત ભગાડનાર નહીં.
એ છોકરીને બચાવી છે અને સાથે સાથે આપણે કરજો પણ ચૂકવવાનો છે. કોણ જાણે એ કોણ છે, ખોટો નંબર ડાયલ કરીને આપણી મદદ કરે છે. ભૂત સાથે પહેલી મીટિંગ કાલે જ થશે. કંગના રાણાવત,
હિરોઈનનું નામ શું કામ લો છો? એ અંદર આવી ગઈ કે?
ખામોશ, અંદર આવો. હટ.
હટનો મતલબ હળદર.
જાએગા જાએગા જાને વાલા જાએગા.
આ કઈ હોરર ફિલ્મનું ગીત છે?
હટ હટ.
કહેવાય નહીં, એ તો દેખાડાય.
હમ હમ <laughs> આ ઘરમાં ભૂત છે.
એટલા માટે તો તમને બોલાવ્યા છે.
ભૂત મેલ છે કે ફિમેલ?
અધૂરા સપના સાથે મરનારી ફિમેલ ભૂત તમારા ઘરમાં વાસ કરી રહી છે.
હું સપના પૂરા કરવામાં એક્સપર્ટ છું. એને પૂછો કે એનું સપનું શું છે.
આ એવા સપનાની વાત નથી કરી રહ્યા.
તમે ગમે તેમ કરીને ભૂતને આ ઘરમાંથી બહાર કાઢો, ભલે ગમે તેટલા પૈસા વાપરવા પડે. આવતા મહિને મારી દીકરીના લગ્ન છે.
શું લગ્ન છે?
હા.
બેન્ડ વગાડવાનો કોન્ટ્રાક્ટ અમને જ આપજો. હા,
બેન્ડનો કોન્ટ્રાક્ટ કેમ? તમે તો તાંત્રિક છો ને?
બેન્ડ અમે લગ્નમાં નથી વગાડતા, ભૂતની વગાડીએ છીએ.
ખબર છે, એ કહે છે કે ઘરમાં લગ્ન નહીં થવા દઉં.
એ નહીં રોકી શકે. એની ચામડી ઉધેડીને લાડી માટે સાડી બનાવડાવીશ. કાલે રાત્રે જ એને બંદી બનાવી લઈશ. હવે એ નહીં બચી શકે.
આશુભાઈ, તમે તો ડરી રહ્યા છો.
હું ડરતો નથી, હું ડરાવું છું. એનો અંત મારા હાથે જ થશે.
હા.
અરે વાહ, કેટલી મોટી રંગોળી છે! એવું લાગે છે જાણે દિવાળી છે.
આ શું દિવાળી લાગે છે? દીવડા પ્રગટાવો, દીવડા પ્રગટાવો કરીને ડાન્સ ન કરતા. ઓમ હિમ cream.
Vanilla ice cream.
Vanilla ice cream.
Ice cream નહીં, બંધન છે, ચક્ર બંધન છે. આત્માને બંદી કરનારું ચક્ર છે. ચાલ ને હવે.